જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શિયાળાનું સ્પેશિયલ વસાણું ગુંદરની પેન. તો આ પેન ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને બધા જ વસાણા કરતાં એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જતી આ પેન. શિયાળામાં તમે આ રીતના બનાવીને ખાશો તો તમારા શરીરની અંદર હાડકાનો દુખાવો, સાંધાનો દુખાવો, કમરની તકલીફ, સ્કિન લગતી તકલીફ કે વાળની તકલીફ, કોઈ પણ શરીરની તમારી સમસ્યા છે તે આ ગુંદરની પેન ખાવાથી તમને ખૂબ જ રાહત મળે છે. અને આપણે આજે હેલ્ધી વેમાં ગુંદરની પેન બનાવી રહ્યા છીએ, કારણ કે આપણે ખાંડના ઉપયોગ કર્યા વગર દેશી ગોળથી આપણે આ ગુંદરની પેન બનાવીને તૈયાર કરીશું, એટલે ગુંદરની પેન એકદમ હેલ્ધી બનીને તૈયાર થશે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ શિયાળા માટે સ્પેશિયલ વસાણું ગુંદરની પેન. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો શિયાળો આવી રહ્યો છે ને ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, તો શિયાળાની અંદર અલગ અલગ વસાણા ખાવામાં આવે છે. તો તેમાં સૌથી સરળ અને એકદમ સહેલી રીતે આપણે ગુંદરની પેંદ બનાવીને તૈયાર કરીશું. બધા વસાણા કરતાં ગુંદરની પેંદ ફટાફટ અને ખૂબ જ શરીર માટે હેલ્ધી ગણાય છે. તો સૌથી પહેલાં આપણે 50 ગ્રામ જેટલો ગુંદર લીધો છે. તો અહીંયા આપણે 52નો ગુંદર લીધો છે. આ ગુંદર સ્ત્રી અને પુરુષ બંને ખાઈ શકે છે. એક વાટકી ગોળ લીધો છે. તમારે કેટલી ગળી પેન બનાવી છે એ પ્રમાણે તમે ગોળ લઈ શકો છો. 5 ટેબલ સ્પૂન આપણે ઘી લીધું છે. ઘી મેં ગાયનું લીધું છે. 50 ગ્રામ બદામ લીધી છે, 50 ગ્રામ કાજુ લીધા છે, 50 ગ્રામ અખરોટ લીધી છે અને 25 ગ્રામ આપણે મગજતરીના બી લીધા છે. 1 ટેબલ સ્પૂન સૂંઠનો પાવડર લીધો છે, 1 ટેબલ સ્પૂન ગંઠોળાનો પાવડર લીધો છે, 1 ટેબલ સ્પૂન આપણે ખસખસ લઈશું અને 500 આપણે દૂધ લઈશું. પહેલાં આપણે એક જારની અંદર ગુંદ એડ કરીશું અને ગુંદને આપણે દળી લઈશું. તો અહીંયા આપણે ગુંદરને દળી લીધો છે. હવે આપણે તેને એક વાટકીની અંદર કાઢી લઈશું. તો હવે આપણે કાજુ બદામને પણ અધકચરા પીસી લઈશું. તો કાજુ બદામને પણ તમારે પલ્સ ઉપર જ પીસવાના છે, એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો. તો અહીંયા આપણે બધી જ વસ્તુને જારમાં લઈ લઈશું અને અધકચરા આપણે પીસી લઈશું. તો અહીંયા આપણે બધી જ વસ્તુને અધકચરી સરસ પીસી લીધી છે. આ રીતના તેની અંદર જરા કે તેલ ના થવું જોઈએ. આ રીતના તમારે અધકચરું સરસ પીસી લેવાનું છે. તો અહીંયા આપણી પેંદ બનાવવાની બધી જ તૈયારી થઈ ગઈ છે. તો હવે આપણે ગુંદરની પેંદ બનાવવાનું શરૂ કરીશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. અત્યારે આપણે 5 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે, પણ હું અત્યારે 3 ટેબલ સ્પૂન જેટલું જ ઘી એડ કરીશ. 2 ટેબલ સ્પૂન જેટલું ઘી આપણે છેલ્લે એડ કરીશું. તો આપણું ઘી ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર ગુંદર એડ કરીશું. ગુંદરને આપણે ઘીની અંદર એકદમ સરસ શેકવાનો છે. તો અહીંયા આપણે જે વધેલું ઘી છે તે આપણે એડ કરી દઈશું અને ગુંદરને આપણે સરસ શેકી લઈશું. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે અને મીડિયમ ગેસ ઉપર આપણે ગુંદને શેકીશું.
તો અહીંયા આપણો ગુંદર એકદમ સરસ તળાઈ ગયો છે. તમે જોઈ શકો છો, કલર ચેન્જ થઈ ગયો છે. ગુંદર એકદમ સરસ તમે શેકી લીધો છે. તો જ્યારે તમે ગુંદરની પેન ખાશો ત્યારે તે દાંતે ચોટશે નહીં. હવે આપણે જે દૂધ લીધું છે તે આપણે બધું જ એડ કરી દઈશું. તો અહીંયા આપણે ફૂલ ફેટ દૂધ લેવાનું છે, તમારે મલાઈ કાઢીને દૂધ નથી લેવાનું. આ રીતના ફૂલ ફેટ દૂધ લેવાથી એકદમ સરસ તમારી ગુંદરની પેન માવાદાર બનીને તૈયાર થશે. તો આપણે બધું જ દૂધ એડ કરી દેવાનું છે. જેમ જેમ દૂધ ગરમ થશે તેમ તેમ ગુંદર તેની અંદર સરસ મેલ્ટ થશે અને દૂધ અને પાણી અલગ અલગ થઈ જશે. અહીંયા આપણે કન્ટિન્યુ આ રીતના હલાવતા જઈશું. અત્યારે આપણે ગેસને ફૂલ કરી દઈશું અને ફૂલ ગેસ ઉપર આપણે દૂધને ગરમ થવા દઈશું. તો તમે જોઈ શકો છો, એક જ મિનિટની અંદર દૂધ એકદમ સરસ ફાટી ગયું છે અને પનીર અલગ થવા માંડ્યું છે અને પાણી પણ અલગ થવા માંડ્યું છે અને ધીરે ધીરે આપણો ગુંદ પણ સરસ મેલ્ટ થવા લાગ્યો છે. અત્યારે આપણે આ બધું જ ગુંદ અને દૂધ એકરસ થઈ જાય અને પાણી બધું બળી જાય ત્યાં સુધી આપણે હલાવીશું. હવે આપણે ગેસને મીડિયમ કરી દેવાનું છે અને મીડિયમ ગેસ ઉપર આપણે કન્ટિન્યુ હલાવી જઈશું. આ પેન શિયાળાની અંદર દરેક સ્ત્રી પુરુષો કે નાના બાળકોથી લઈ વડીલો પણ આ ગુંદરની પેનને ખાઈ શકે છે. શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. શિયાળાની અંદર અલગ અલગ વસાણા ખાવાથી આખું વર્ષ તમારું શરીર એકદમ પુષ્ટપુરુષ તંદુરસ્ત રહે છે. એટલે શિયાળા દરમિયાન તમારે આ રીતના અલગ અલગ વસાણા તમારે બનાવીને ખાવા જોઈએ. જો તમે ગુંદર પાકના લાડુ ના બનાવતા હોય તો તમે આ રીતના પેન બનાવીને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. આ પેન બહાર 7 દિવસ અને ફ્રીજની અંદર તમે એક મહિના સુધી ખાઈ શકો છો અને ગરમા ગરમ આ પેન ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અહીંયા આપણો એકદમ સરસ ગુંદ મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે કન્ટિન્યુ આ રીતના હલાવતા જઈશું. તો અહીંયા આપણે હલાવતા હલાવતા 5 મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો, ગુંદ અને આપણું દૂધ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. આ રીતે આપણે ઘટ બેટર થાય એટલે આપણે જે ડ્રાયફ્રૂટ આપણે અધકચરા કર્યા છે તે આપણે એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ગંઠોડા પાવડર એડ કરીશું, સૂંઠ પાવડર એડ કરી દઈશું, ખસખસ એડ કરી દઈશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને ઇલાયચીની ફ્લેવર પસંદ હોય તો તમે ઇલાયચીનો પાવડર પણ એડ કરી શકો છો. અહીંયા આપણે સારી રીતે મિક્સ કરીશું. આ ગુંદરની પેન ગરમા ગરમ પણ સરસ લાગે છે અને ઠંડી પણ સરસ લાગે છે. તો અહીંયા આપણે એકાદ મિનિટ જેટલું હલાવ્યા પછી તેની અંદર આપણે ગોળ એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે ગોળનું પણ પાણી થશે એટલે આપણે જ્યાં સુધી ગોળનું પાણી એકદમ સરસ બળી ના જાય અને ઘી છૂટું પડે નહીં ત્યાં સુધી આપણે આ રીતના જ મિક્સ કરતા રહીશું. ગેસ તમારે એકદમ ધીમો રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર આપણે કન્ટિન્યુ ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે હલાવીશું.
તો આપણે બધું જ દૂધ અને પાણીને બાળતા બાળતા 5થી 7 મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો, સાઈડમાં એકદમ સરસ ઘી છૂટું પડ્યું છે. તો આ રીતના એકદમ સરસ તમારે ઘી છૂટું પડી અને બધું દૂધનું અને ગોળનું પાણી બાળી દેવાનું છે. બસ, તમારી ગુંદરની પેંદ લાંબા સમય સુધી એકદમ સરસ રહેશે. જો થોડું ઘણું પણ તેની અંદર દૂધ કે પાણીનો ભાગ રહી જશે તો તે જલ્દી બગડી જશે, એટલે આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. પેંદ આટલી જ ઢીલી જ હોય છે. ઠંડી થશે એટલે તે થોડી આના કરતાં ઘટ્ટ થશે. તો આપણે અત્યારે ગેસને બંધ કરી દઈશું અને ગરમા ગરમ આપણે ગુંદરની પેંદને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી શિયાળા સ્પેશિયલ ગુંદરની પેંદ. તો આ પેંદ ઘરે તમે આસાનીથી બનાવીને તૈયાર કરી શકો છો અને ખૂબ જ સરળ રીતે અને પરફેક્ટ માપ સાથે આપણે આ ગુંદરની પેંદ બનાવીને તૈયાર કરી છે. તો હવે આપણે ગુંદરની પેંદ ઉપર થોડા બદામના ટુકડા, થોડા કાજુના ટુકડા અને થોડીક આપણે ઉપરથી પણ ખસખસથી ગાર્નિશ કરીશું. તો ખૂબ જ ઓછા સમયમાં અને એકદમ હેલ્ધી એવી આપણી ગુંદરની પેન બનીને તૈયાર છે. તો આપણે ગોળનો ઉપયોગ કરીને આ ગુંદરની પેન બનાવી છે. તો જે લોકો વેટ લોસ કરે છે તે પણ રોજ એક ચમચી આ ગુંદરની પેનને ખાઈ શકે છે, કારણ કે આપણે ખૂબ જ ઓછા ઘીની અંદર અને ભરપૂર માત્રામાં ડ્રાયફ્રૂટનો ઉપયોગ કર્યો છે. તો આ ગુંદરની પેન તમારે રોજ 1 ટેબલ સ્પૂન ગરમ હુંફાળા દૂધ સાથે ખાશો તો સાંધાનો દુખાવો, હાડકાનો દુખાવો, કમરની તકલીફ, કોઈ પણ દુખાવો હશે તો તમને ઘણી બધી રાહત મળશે. તો રોજે સવારે તમે 1 ટેબલ સ્પૂન હુંફાળા દૂધ સાથે આ લઈ શકો છો. આ તમે ઠંડી પણ ખાઈ શકો છો અને ગરમ પણ ખાઈ શકો છો. તો આ શિયાળામાં તમે પણ આ મારી રીત પ્રમાણે ગુંદરની પેન ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ગુંદરની પેનની રેસીપી કેવી લાગી. જો તમને આ ગુંદરની પેનની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.